યુટ્યુબ ફેમિલી બધાને જય માતાજી અને જય શ્રી રામ. મિત્રો, તો જો આપણે પૂગી ગયા અટાણે કુતિયાણા બાલીમાના મઢે. ચાલો દર્શન કરી લઈએ. તો જાઓ, આ અમારા બાલીમાનો મઠ છે, આપણે દર્શન કરી લીધા. જય બાલવીમાં. જો મિત્રો, આપણે આવ્યા કુતિયાણાની આ નદીએ, કેવું મસ્તનું પાણી છે, જુઓ તો ખરી એકવાર. હા હા હા, કેટલું મસ્તનું ધોધમાં જાય છે. જો તમને બતાવવું, સોલિડ પાણી જાય છે પણ સ્પીડમાં. એકવાર તમે પાણીનો ફોર્સ તો જુઓ અને તાણ તો જુઓ. તો જો મિત્ર, આપણે આવી ગયા પાછા મંદિરે અને જો હવનની બધી તૈયારી થઈ ગઈ છે અને આજે હવન મમ્મી પપ્પા બે બેઠા છે, તો તમે જોતા રહેજો આગળ. ચાલો કન્ટિન્યુ.
પધરાવો. અક્ષતાસન સમર્પયામિ. સદ્ય બુદ્ધે સહિત સ્મરમાગણાધિપતિનમસ્તુ અર્ઘ્યમ સદ્ય બુદ્ધે શ્રમાગણાધિપતિનમાચમનીયમ સદ્ય બુદ્ધે સહિત સ્મરમાગણાધિપતિનમ સર્વાંગે સ્નાનમ સદ્ય બુદ્ધે સહિત સ્મરમાગણાધિપતિ સ્નાન આચમનીયમ
સમર્પયામિ. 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 સમર્પયામિ.
આધિપતિનમ પય સ્નાનમ
સમર્પયામિ. પયસ્નાનંતે સુદતક સ્નાનમ સમર્પયામિ. સુધાત્મન જલ સ્નાનમ સમર્પયામિ. બે ચમચી હો તમારે.
બીજું કયું સ્નાન? દધી એટલે દહીં. દહીંને સંસ્કૃતમાં દધી કહેવાય. તો ગણપતિ દાદાને બીજા દહીં વડે નવડાવતા હોય ને, એવી મનમાં ભાવના કઈ ચમચી ચડાવવાની. ઓમ બરોબર સ્વ સત્ય બુદ્ધે સતાસ્મણ માગણાધિ પતનમાં નિત્ય દધિ સ્નાનમ
સમર્પયામિ. દધિ સ્નાનંતે સુદતક સ્નાનમ સમર્પયામિ. સુધાત્મન જલ સ્નાનમ સમર્પયામિ.
પાછી પંચામૃતિ ચમચી ભરી રાખજો. અથવા તૃતીય ઘૃતમ સ્નાન. ત્રીજું કયું સ્નાન? ઘૃત એટલે ઘી, જેને સંસ્કૃતમાં ઘૃત કહેવાય. તો ગણપતિ દાદાને ત્રીજા ઘી વડે નવડાવતા હોય ને, એ મનમાં ભાવના કરીને ચમચી ચડાવવાની. ઓમ બરોબર સ્વ સત્ય બધ્ય સહિતાત્મન માગણાધિ પતનમાં તૃતીય ઘૃતમ સ્નાનમ
સમર્પયામિ. ધૃત સ્નાનંતે સુદતક સ્નાનમ સમર્પયામિ. સુધાત્મન જલ સ્નાનમ સમર્પયામિ.
પાછી પંચામૃતિ ચમચી ભરી રાખજો. અતઃ ચતુર્થ મધુ સ્નાનમ. આ ચોથું કયું સ્નાન? મધુ એટલે મધ. મધને સંસ્કૃતમાં મધ જ કહેવાય. તો ગણપતિ દાદાને ચોથા મધના સ્નાન એટલે મધ વડે નવડાવતા હોય ને, એ મનમાં ભાવના કરીને ચમચી ચડાવવાની. ઓમ બરોબર સ્વ સત્ય બધ્ય સહિતાત્મન માગણાધિ પતનમાં ચતુર્થ મધુ સ્નાનમ
સમર્પયામિ. મધુ સ્નાનંતે સુદતક સ્નાનમ સમર્પયામિ. સુધાત્મન જલ સ્નાનમ સમર્પયામિ.
પાછે પંચામૃતિ ચમચી ભરી રાખજો. પાંચમા ચરણ સ્નાન કરે શર્કરા એટલે સાકર અથવા ખાંડ.
સાકરને સંસ્કૃતમાં શર્કરા કહેવાય. તો ગણપતિ દાદાને આપણે પાંચમા છેલ્લા સાકર વડે નવડાવતા હોય ને, એ મનમાં ભાવના કે ગમતી ચડાવવાની. ઓમ બરોબર સ્વશ્રદ્ધા બધે સહિત આસમનમાં ગણાધિપતિ નમઃ. શર્કરા સ્નાનમ
સમર્પયામિ. શર્કરા સ્નાનંતે સુદક સ્નાનમ સમર્પયામિ. સુધાત્મન જલ સ્નાનમ.
નમો નમઃ વ્રાતેભ્ય વ્રાતપતિભ્યશ્ચ નમો નમઃ ગતેભ્યો ગતપતિભ્યશ્ચ નમો નમઃ વિરૂપેભ્યો વિશ્વપેભ્યશ્ચ નમો નમઃ. વક્રતુંડં મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સત્યબુદ્ધે સહિતસ્મન્માગણાધિપતનમાં અભિષેક સ્નાનમ સમર્પયામિ. ઓમ સૂર્યાય
સ્વાહા.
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 ઓમ ચંદ્રમસે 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 ઓમ ચંદ્રમસે
સ્વાહા. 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 સ્વાહા.
ઓમ ઇન્દ્રાય ઓમ યમાય ઓમ યમાય ઓમ યમાય ઓમ યમાય ઓમ કાલાય ઓમ કાલાય ઓમ કાલાય ઓમ કાલાય ઓમ કાલાય નમઃ
સ્વાહા. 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 ભદ્રતે ભદ્રાય નિયતા
ઓમ વત્સલવે મહેશ્વરીએ ઓમ વિનકાય સ્વાહા.
સ્વાહા. સ્વાહા.
ફલગલમુત્થાય. હરિ ઓમ મહા.
પછી જો મારી બેન પ્રિયંકા મમ્મી પપ્પાની છેડા છેડી છોડતી હતી.
તો મિત્રો, અમે આવ્યા હતા પછી સુરપુર દાદાની મંદિરે દર્શન કરવા માટે. બધા લોકો અમારા સુરપુર દાદા છે, અહીંયા આવ્યા હતા. મિત્રો, આપણે આવ્યા ભાદરે હાલીને અત્યારે. તો વરસાદ ધીમો ધીમો ચાલુ છે. આપણને તો એ ભાદર આવવાનો શોખ હતો. સવારે તો આવ્યા હતા, અટાણે પાછા આવ્યા બીજો વાર આટો મારવા માટે. અને તમને પવન ઉપર ખબર પડતો છે, ફૂલે ફૂલ પવન ને વાવાઝોડું બે ભેગું છે. તો જો આપણે હવે જાય છીએ પાછા મઢ તરફ. અને જો આ ગેટ થાપા માર્યા, થાપા કેના માર્યા કુતિયાણા ખબર હોય તો કોમેન્ટ કરજો. અને જો પછી અમે લોકો આવ્યા હતા અમારા બીજા મઢે, વાળા કુટુંબના. અમે લોકો વાડા છીએ અને એ લોકો વારા છે. અને મઢે અમે જો દર્શન કરવા આવ્યા હતા બાલવીમાના. મિત્રો, પછી આપણે જો સાંજે આવ્યા હતા રાત્રે 1 વાગે ઘરે, ને પછી આપણે ફૂલ નીંદરમાં હતા, એટલે આપણે રાત્રે સૂઈ ગયા હતા, એટલે આપણને કાંઈ ખબર નથી. અને આપણે હુઈ ગયા ને પછી એટલે સવારે ઉપર ઉઠું બપોર 12 વાગે રેડી. અને અટાણે હું પાછો બ્લોગનો એન્ડ લઉં. મને કે કાલ સાંજે નીંદરમાં હતો કે કઈ એટલે કાંઈ ખબર નથી, ઘરે આવીને તરત સૂઈ ગયો. અને જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી દેજો, અને તમારા મિત્રો પાસે પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણા 9 દિવસ વ્લોગ ચેલેન્જનો આજે છેલ્લો દિવસ હતો. આપણે ડેઈલી વ્લોગ મૂકતા હતા 9 દિવસ પૂરતા. એટલે હવે પાછા રેગ્યુલર આપણે જેમ આવતા હતા એક આતરા એમ જ વ્લોગ આવશે. તો ચાલો હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.